નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1051થી 1259, ગોંડલમાં 1000થી 1321, જામનગરમાં 1000થી 1230, સાવરકુંડલામાં 1100થી 1235, જામજોધપુરમાં 1180થી 1275, જેતપુરમાં 1100થી 1231, ઉપલેટામાં 1203થી 1297, વિસાવદરમાં 1070થી 1226, ધોરાજીમાં 1200થી 1231, અમરેલીમાં 1065થી 1285, હળવદમાં 1150થી 1286, ભાવનગરમાં 950થી 1100, જસદણમાં 900થી 1200, બોટાદમાં 1170થી 1259, વાંકાનેરમાં 1161થી 1245, ભચાઉમાં 1200થી 1311, માંડલમાં 1185થી 1210, ડીસામાં 1250થી 1292, ભાભરમાં 1281થી 1320, પાટણમાં 1250થી 1315, ધાનેરામાં 1280થી 1308, મહેસાણામાં 1260થી 1330, વિજાપુરમાં 1290થી 1310, હારીજમાં 1261થી 1316, માણસામાં 1270થી 1310, ગોઝારિયામાં 1240થી 1265, કડીમાં 1260થી 1300, વિસનગરમાં 1241થી 1335, થરામાં 1265થી 1319, દહેગામમાં 1250થી 1270, દિયોદરમાં 1280થી 1300, કલોલમાં 1278થી 1296, સિદ્ધપુરમાં 1217થી 1314, હિંમતનગરમાં 1286થી 1300, કુકરવાડામાં 1200થી 1298, ઈડરમાં 1260થી 1280, પાથાવડમાં 1270થી 1280, બેચરાજીમાં 1270થી 1290, ખેડ બ્રહ્મામાં 1290થી 1300, કપડવંજમાં 1200થી 1250, વિરમગામમાં 1200થી 1283, થરાદમાં 1240થી 1341, રાસણમાં 1250થી 1270, આંબલિયાસણમાં 1254થી 1273, સતલાસણામાં 1220થી 1251, દાહોદમાં 1240થી 1260. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.